મિત્રો, ગુડ મોર્નિંગ. આજે આપણે જોઈશું દાંતીવાડા ડેમના આજના લાઈવ સમાચાર કે દાંતીવાડા ડેમમાં રાજસ્થાનમાં ઘણો વરસાદ પડવાથી દાંતીવાડા ડેમના પાણીમાં વધારો થયો છે. ત્યારે દાંતીવાડા ડેમની આજની જળ સપાટીમાં 2 દિવસ કરતાં આજે વધારો થયો છે. જ્યારે 2 દિવસ પહેલાંની સપાટી ઓછી હતી, ત્યારે આજે દાંતીવાડા ડેમની સપાટી છે 578 ફૂટ. રાજસ્થાન અને ત્યાંના વિસ્તારોમાં વધારે વરસાદ પડવાથી દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં ખૂબ જ વધારો થયો છે. તો મિત્રો, જો આ રીતે જ વધારે વરસાદ પડતો રહેશે તો આપણા બનાસ નદી જેવા મોટી નદીઓમાં પાણી આવવાની શક્યતા વધારે છે. તો મિત્રો, આ હતા આજના દાંતીવાડા ડેમના સમાચાર. મિત્રો, આવા જ નવા વિડીયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને બીજા લોકો સાથે શેર કરો.